Valsad ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલની રેલવે વિભાગને લોક ઉપયોગી રજૂઆત ફળી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને તમે જોઈ રહ્યા છો Satyanewsgujarat Queen, Valsad passenger અને વડનગર ટ્રેન પ્લેટફોર્મ નંબર 1 ઉપર ઊભી રાખવાનો રેલવે તંત્રનો નિર્ણય થયો છે. અને Valsad રેલવે સ્ટેશન પર train number 19033 Gujarat Queen, 09024 Valsad passenger, 22959 Vadnagar express છેલ્લા ઘણા સમયથી પ્લેટફોર્મ નંબર 4 અને 5 ઉપર સ્ટોપેજ હોવાના કારણે સિનિયર સિટીઝન મુસાફરો અને અન્ય તમામ મુસાફરોને અગવડતા પડી રહી હતી. જે અંગે Valsad ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલને લોકો દ્વારા કરવામાં આવેલી રજૂઆતોને પગલે આ સંદર્ભે તેમણે Valsad રેલવે સ્ટેશનની રૂબરૂ મુલાકાત કરી રેલવે વિભાગના અધિકારીઓને જરૂરી સૂચનો કરી આ અંગે જિલ્લા સંકલન સમિતિમાં લેખિત રજૂઆત કરી હતી. તેમજ રેલવે તંત્રને પણ આ અંગે યોગ્ય રજૂઆત કરી હતી, જેના ભાગરૂપે રેલવે તંત્ર દ્વારા Gujarat ક્વીન, Valsad પેસેન્જર અને વડનગર એક્સપ્રેસને પ્લેટફોર્મ નંબર 1 ઉપર સ્ટોપેજ આપી રાખવાનો લોકહિતનો નિર્ણય કરવામાં આવ્યો છે. વધુ સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.